વડોદરા શહેરમાં ગાજવીજ સાથે વરસાદ. રાવપુરા, સયાજીગંજ, ફતેગંજ વિસ્તારમાં વરસાદ. સમા, છાણી, નિઝામપુરા, અલકાપુરીમાં પણ વરસાદ. અકોટા, આજવા રોડ, વાઘોડિયા રોડ વિસ્તારમાં વરસાદ. વડોદરાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. વડોદરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. વરસાદ વરસી રહ્યો છે અલગ અલગ વિસ્તારોમાં. સમા, છાણી, નિઝામપુરા, અલકાપુરી, અકોટા, આજવા રોડ, વાઘોડિયા, આ તમામ વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે.
ભારે ઉકળાટ અને ગરમી બાદ વડોદરાની અંદર વરસાદનું આગમન થઈ ચૂક્યું છે અને આપ જોઈ શકો છો અત્યારે વડોદરા શહેરમાં વરસાદ. વાહન ચાલકો પણ લાઇટ ચાલુ રાખીને આગળ વધી રહ્યા છે, કેમ કે વિઝિબિલિટી ડાઉન થઈ રહી છે. વડોદરા શહેરમાં અત્યારે મધ્યમથી ભારે ગતિએ વરસાદ જોવા મળી રહ્યો છે. શહેરમાં અત્યારે આપણે રાવપુરા વિસ્તારમાં છે. વડોદરાની વાત કરીએ તો સમગ્ર વડોદરાની અંદર સાર્વત્રિક વરસાદ કહી શકાય. અલકાપુરી, ફતેગંજ, નિઝામપુરા, છાણી, સમા સહિત તમામ વિસ્તારમાં વરસાદ છે. રોડની બંને સાઈડે જોઈ શકો છો, સામે પણ અહીંયા જે વરસાદનું આગમન, ભારે વરસાદ છે. કેમ કે છેલ્લા 2 દિવસથી વડોદરા શહેરમાં ભારે ઉકળાટ અને જે તાપમાન 38થી 40 ડિગ્રી રહ્યું હતું ને તે બાદ અત્યારે ફરી એકવાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે શહેરીજનોને ક્યાંક રાહત કહી શકાય. જે વરસાદની જરૂર હતી, વાવણી લાયક કહી શકાય. વડોદરા શહેર નહીં પરંતુ આસપાસના પંથકની અંદર જે ગામડાઓ છે તેની અંદર પણ વરસાદ અહીંયા જોવા મળી રહ્યો છે. કુલ મળીને વાત કરીએ તો વડોદરા શહેરમાં વરસાદને લઈને ક્યાંક લોકોમાં જે ગરમી અને બફારો હતો તેમાં તેમને રાહત મળતી જોવા મળી રહી છે. તો કેટલાક વાહન ચાલકો અહીંયા ઊભા રહ્યા છે છત્રી સાથે, તો કેટલાક રેનકોટ. તો વાહન ચાલકો અહીંયા વિઝિબિલિટી ઘટતા લાઇટ ચાલુ રાખી અને આગળ વધી રહ્યા છે. વડોદરા શહેરમાં અત્યારે સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્યમથી ભારે વરસાદના આગમનને લઈને ક્યાંક શહેરીજનોને જે સતત બફારો અને ગરમી થતી હતી તેમાં રાહત મળી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.